નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. આજથી વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 18, 19 અને 20 તારીખે ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આ વરસાદ જોવા મળશે? ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, જો છેલ્લા 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર 21 તાલુકાઓની અંદર મેઘમહેર છે તે જોવા મળી છે. ખાસ કરીને મિત્રો, અમરેલીના બાબરાની અંદર 2 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તો ભાવનગરના ગારિયાધારની અંદર 1.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તો આ ઉપરાંત મિત્રો, અમરેલીના લીલિયા અને કવાટની અંદર 1-1 ઇંચ વરસાદ છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી વરસાદી માહોલ જામશે તેવું જણાવ્યું છે. ત્યારે મિત્રો, 18, 19 અને 20 તારીખે કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો. ખાસ કરીને મિત્રો, જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યની અંદર આગામી 48 કલાકની અંદર ચોમાસું સક્રિય થશે તેવું જણાવ્યું છે. આમ તેમણે વધુમાં જણાવ્યું છે કે 22 જૂન થતાં રાજ્યની અંદર સારા એવા વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની ઉપર લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની છે. ખાસ કરીને મિત્રો, 22 જૂનથી કરીને 28 જૂનની વચ્ચે આ બંને લો પ્રેશર છે તે રાજ્ય ઉપર છવાશે. તેને પગલે મિત્રો, રાજ્યની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, 18 તારીખના આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર મિત્રો, આજે કચ્છ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ, નવસારી, ડાંગ, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલીની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો 19 અને 20 તારીખના રોજ આગાહીની જો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 19 અને 20ના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો 21 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગરની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી અને ડાંગની અંદર પણ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા વધુ જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર 25 જૂનથી કરીને 1 જુલાઈની અંદર કેટલાક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.